કે છે બ્રાહ્મણનું અપમાન જ મૃત્યુ સમાન છે. ક્યારે કોઈ બ્રાહ્મણનું અપમાન ન કરવું. અને અશ્વત્થામાને તો ચિરંજીવી માનવામાં આવે છે. શાસ્ત્ર કહે છે કે આટલા લોકો ચિરંજીવી છે. અશ્વત્થામા બલિર વ્યાસો હનુમાંશ વિભીષણ કૃપ પરશુરામશ સપ્તૈતે ચિરજીવીન, અને આઠમા છે માર્કંડેય. આ આઠ અમર માનવામાં આવે છે. અશ્વત્થામા, બલિરાજા, વ્યાસજી, હનુમાનજી, વિભીષણ, કૃપાચાર્ય, પરશુરામ અને માર્કંડેય ઋષિ. એટલે વલ્લભકુલ બાળકોને આચાર્યોને ત્યાં તમે જો જન્મદિવસ હોય તો આઠ ચોખાની ઢગલે કરી આ અષ્ટ ચિરંજીવીઓનું આવાહન કરીને માર્કંડેય પૂજન થાય છે. પ્રભુની સેવા કરવા માટે સ્વસ્થ દીર્ઘાયુષ્યની કામના થાય છે. આ બધા જ અમર છે. તમે જો પરિસ્થિતિ જોશો ને તો કોઈ પણ પ્રકારે એવું લાગી નથી રહ્યું કે પાંડવો જીતશે. કોઈ પણ એંગલથી એવું નથી લાગતું. ભીષ્મ પિતામહ જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન છે, ગુરુ દ્રોણાચાર્ય તો આ બધાના ગુરુ છે, અશ્વત્થામા અમર છે, ત્રેવીસ અક્ષૌહિણી સેના દુર્યોધનની સાથે છે. કોઈ એંગલથી એવું નથી લાગતું કે પાંડવો જીતશે. છતાં પણ પાંડવોનો વિજય કેમ થયો? યત્ર યોગેશ્વરો કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મતિ મમ. પાંડવના પક્ષે ભગવાન શ્રી કૃષ્ણ છે. જ્યાં ધર્મ હોય, ધર્મના પક્ષમાં સદાય પ્રભુ હોય છે. અને જ્યાં પ્રભુ બિરાજતા હોય જીવનમાં ક્યારે એની હાર ન થાય. ગમે તેવી પરિસ્થિતિમાં પણ પ્રભુ પોતાના ભક્તોને જય અપાવે છે. બાકી કોઈ એંગલથી પાંડવો જીતે શક્ય જ નથી. કૃષ્ણ છે એટલા માટે પાંડવો જીત્યા છે. અશ્વત્થામાએ વિચાર્યું કે બદલો લઈશ. એ જાણતો હતો કે ઉત્તરાના ગર્ભમાં પાંડવોનો છેલ્લો વંશ ઉછરી રહ્યો છે, એને સમાપ્ત કરી દઉં. બ્રહ્માસ્ત્રનું અનુસંધાન કર્યું. બ્રહ્માસ્ત્ર એટલે જેમ એક સૂર્ય હોય એમ બાર સૂર્યનું તેજ બ્રહ્માસ્ત્રમાં હોય અને ક્યારેય નિષ્ફળ ન જાય. બ્રહ્માસ્ત્ર છોડ્યું. બ્રહ્માસ્ત્ર ઉત્તરાની પાછળ પડ્યું છે.
ઉત્તરા પ્રભુના શરણમાં આવી સ્તુતિ કરી છે.
પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગત્પતે, નાન્યં ત્વદભયં પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ.
જો ઉત્તરા પ્રભુના શરણમાં આવી એનું કારણ ઉત્તરામાં દ્રૌપદીના સંસ્કાર છે. ઉત્તરા જ્યારે પરણીને ઘરમાં આવી, દ્રૌપદીએ કહ્યું, બેટા તું મારી પુત્ર વધુ છે, પહેલવેલી ઘરમાં આવી છે, કે કે તું પહેલા કોને પગે લાગીશ? કે ઘરમાં જે મોટા હોય, વડીલ હોય, એને જ પહેલા પગે લગાય ને. બતાવો આપણા ઘરમાં મોટું કોણ છે? ભીષ્મ પિતામહ મોટા છે, વિદુર કાકા મોટા છે, ધૃતરાષ્ટ્ર મોટા છે, ગાંધારી મોટા છે, યુધિષ્ઠિર મોટા છે. બધા વડીલોના નામ ગણાવ્યા. દ્રૌપદી કહે છે, બેટા આ બધા કહેવાતા મોટાઓને મેં જોઈ લીધા છે. હસ્તિનાપુરની સભામાં જ્યારે મારી લાજ લૂંટાઈ રહી હતી ને, આ એક પણ મોટા મને કામ નથી લાગ્યા. બધા પ્રેક્ષક બનીને જોતા રહ્યા છે. એ સમયે મારા દ્વારકાધીશ મને બચાવવા આવ્યા હતા. અને જીવનમાં જ્યારે સંકટ આવે ને ત્યારે આ કોઈ પણ લૌકિક મોટાઓની પાસે નહીં જતી, તું પ્રભુના ચરણનો આશ્રય કરજે, એ તારી રક્ષા કરશે. આ દ્રૌપદીના સંસ્કાર ઉત્તરામાં છે. પ્રભુના શરણમાં આવી. ભગવાને અંગુષ્ઠ જેટલું સ્વરૂપ ધારણ કર્યું, ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કર્યો, છત્રભુજ સ્વરૂપ ધારણ કરી બ્રહ્માસ્ત્રના તેજને પ્રભુએ વિલીન કરી દીધું પોતાનામાં. પરીક્ષિતને તનુ નવત્વનું દાન થયું છે, અલૌકિક દેહ મળ્યો છે. ભગવાન ક્યારે કોઈના ગર્ભમાં ન પ્રવેશે. પ્રભુનો અવતાર પણ અપ્રાકૃત છે. તો આ નિયમો તોડીને ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કેમ કર્યો? ઉત્તરાના ત્રણ ઉત્કર્ષ મહાપ્રભુજી સુબોધિનીજીમાં બતાવે છે. ઉત્તરા ભગવાનની પરમ ભક્ત છે, એનો આધિભૌતિક ઉત્કર્ષ છે. અને પોતાના ભક્તો માટે, ભક્તને સુખ દેવા, ભક્તને આનંદ દેવા, ભક્તની રક્ષા માટે ભગવાન પોતાના નિયમો તોડે છે. એ જ ભગવાનનું પુષ્ટિ તત્વ છે. બીજો ઉત્તરા એ રોહિણીજીના અંશરૂપ છે, એનો આધ્યાત્મિક ઉત્કર્ષ છે. અને ત્રીજો એ ઠાકોરજીની પરમ પ્રિયા છે, એનો આધિદૈવિક ઉત્કર્ષ છે. અને એટલા માટે ભગવાને ગર્ભમાં પ્રવેશ કર્યો.
રથે દ્વારકા તરફ પ્રસ્થાન કર્યું. રસ્તામાં કુંતા ફૈબા મળ્યા, પ્રભુને વંદન કર્યા. અરે ફઈ, તમે વડીલ છો, તમારે પ્રણામ ના કરવાનો હોય, મને આશીર્વાદ આપો. કુંતાજી કે છે, કૃષ્ણ, અત્યાર સુધી હું પણ એ જ માનતી હતી, મને સમજાઈ ગયું, તમે તો જગત આખાના પતિ છો.